અમરેલી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની દાદાગીરીનો ચોંકાવનારો મામલો સામે આવ્યો. રમેશભાઈ મકવાણાના ઘરેથી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ રોડર વાહન જપ્ત કરતા માહોલ ગરમાયો. ભોગ બનનાર રમેશભાઈ મકવાણાએ ખાણ ખનીજ વિભાગના ત્રણ અધિકારીઓ વિરુદ્ધ અમરેલી સિટી પોલીસમાં અરજી કરી. રમેશભાઈ મકવાણાએ અરજીમાં ખાણ ખનીજના સોલંકી સાહેબ, ડાભી સાહેબ અને મુકેશ જોશી વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે અધિકારીઓએ ધાક ધમકી આપીને અને પોલીસનો ડર બતાવીને મારું રોડર વાહન મારા ઘરેથી જ પકડી લઈ ગયાના આક્ષેપ. વધુમાં આક્ષેપ કરતા જણાવ્યું કે ખાણ ખનીજના અધિકારીઓએ મને ખુલ્લેઆમ ધમકાવ્યા, ડ્રાઈવરોને અશબ્દ બોલ્યા અને કહ્યું કે તું લોડર નહીં લઈ જવા દે તો હું પોલીસ બોલાવીશ. આ આખી ઘટનાની જાણ થતાં કોળી સમાજના આગેવાનો રોષે ભરાયા હતા અને તરત જ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં દોડી પહોંચી ન્યાયની માંગણી કરી. કોળી સમાજના આગેવાન હાર્દિક સોલંકીએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અવારનવાર કોળી સમાજને ટાર્ગેટ કરીને જ ચાલે છે. ખાણ ખનીજ વિભાગ સામે અનેક આક્ષેપો સામે આવતા હોય છે. સ્થાનિક સ્તરે આ ઘટના બાદ ચર્ચાનો માહોલ સર્જાયો છે અને નાગરિકોમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને આટલી દાદાગીરીનો અધિકાર કોણે આપ્યો? તંત્રી પ્રતીક સાવલિયા, અમરેલી.
શું નામ છે ને શું બનાવ બન્યો છે?
મારું નામ રમેશભાઈ વગજીભાઈ મકવાણા છે. હું રોકડિયાપરામાં રહું છું ને મારી ઘરે ત્રણ ખનિજના કર્મચારી આવી અને લોડર લઈ અને વ્યા ગયા. મને ધાક ધમકી આપી કે હું પોલીસને બોલાવું છું, નહીં લઈ જવા દેતો.
શું આગળની કાર્યવાહી?
એ લોડર ખાણ ખનિજની ઓફિસે લઈ ગયા. ત્યાર પછી એ લોકો એમ કે છે દંડ ભરી દો.
શું માંગણી છે? ઓકે.
મારું નામ હાર્દિક સોલંકી, અમરેલી જિલ્લા કોળી સમાજ પ્રમુખ. આજરોજ સવારે સાતથી સાડા સાતના અરસામાં રમેશભાઈ મકવાણાનો મારામાં ફોન આવેલો કે જ્યારે ખાણ ખનીજના કર્મચારીઓ, જેમાં ડાભીભાઈ, એક સોલંકી સાહેબ અને એક જોશીભાઈ, આ ત્રણ લોકો રમેશભાઈના ઘરે જઈને એમના વાહનો ઘરે પડ્યા હતા, તો ત્યાંથી ઘરેથી એ લોકો લઈ ગયા એમના વાહન અને સ્થળ ઉપરથી એમના ઉપલા અધિકારીઓ સાથે પણ મારે વાતચીત થઈ, તો એ લોકો એવું એવું કહેવાનું છે કે ભાઈ અમે કોઈ પણ વાહન નદીમાંથી અથવા રોડ ઉપરથી લઈ શકીએ છીએ, પણ અમે ઘરેથી કોઈના ન લઈ શકીએ. તો જેથી કરીને અમે સોલંકી સાહેબ સાથે મળવા ગયા તો સોલંકી સાહેબે અમારી સાથે અભદ્ર ભાષાનો વ્યવહાર કર્યો. એમનો પણ મારી પાસે વિડીયો છે. અને એ લોકો તમામ બીજા બધા ઘણા બધા લોકોના વાહનો ચાલે છે, પણ આ તો કોઈ પણ એક કોળી સમાજને ટાર્ગેટ કરીને અવારનવાર રમેશભાઈના વાહનો ડિટેન કરે છે અને થોડા થોડા દિવસે દંડ ભરે છે. અને હજી ગઈકાલે જ એમની પાસેથી સિત્તેર હજાર રૂપિયાનો ડમ્ફરનો દંડ વસૂલ કર્યો છે. અને આ લોકો ખનીજવાળા ટોટલના બધાના હપ્તા હાલે છે. બાકી કોઈ પણ નાનો સમાજ હોય અને એને દબાવવાની વાત છે.